હું પુંજારા અમૃતભાઈ દુરાભાઈ, મોટી ચિચણો ગ્રુપ ગ્રામ પંચાયત સરપંચ તરીકે અઢી વર્ષથી સર- ફરજ બજાવું છું.
હમ
મારા ગામને આ જે ટાવરની જે મેટર છે એની અંદર અ, પટેલ પ્રકાશભાઈ પુંજાભાઈ એમના સર્વે નંબરમાં ગેરકાયદેસર વગર મંજૂરી એને અને બાંધકામ રજા ચીઠ્ઠી સિવાયના બાંધકામ કર કરેલ હોય, મેં પંચાયત તરફથી પંચાયતની ધારા ઓગણીસો ત્રાણું મુજબ એમને નોટિસ આપેલી ચ- ચાર પાંચ ચાર તારીખે. ચાર તારીખે નોટિસ આપ્યા પછી ત્રણ દિવસ સુધી રાહ જોઈ, ત્યાં સુધી એ લોકોએ કામ બંધ કરેલ ના હોય. હું કાલે આજે તપાસ કરવા જતો, એમના સ- સર્વે નંબરમાં જેવો ઘૂસ્યો તેમનો એમને મારા સર્વે નંબરમાં કેમ આવ્યા એ રીતના મારા ઉપર હુમલો કર્યો અને પ્રકાશભાઈ પૂંજાભાઈ અને સાત જણા બીજા એમના ભાઈઓ અને ભત્રીજાઓ બધા એમણે મારા ઉપર હુમલો કર્યો છે અને મારા જે સભ્યોને સાથે લઈ અને હું ત્યાં તપાસમાં ગયો હતો.
કોઈને ઈજા થઈ એવું કોઈ?
મને પાછળથી એમના ભાઈએ ભત્રીજાએ હુમલો કરેલ છે અને મને માર મારેલો છે.
ઓકે.
પટેલ આશીષ કુમાર પ્રકાશભાઈ, ગામ મોટી ચિચણો. જૂની અદાવત કરી એટલા માટે અમે તબેલામાં દૂધ કાઢતા હતા અને આ બધો દસ પંદર જણાએ હુમલો કર્યો મારો.
કેટલા વાગ્યાનો સમય હતો?
સમય પાંચ ને ત્રીસ.
સવાર કે સાંજ?
સાંજ.
કઈ કઈ જગ્યાએ વાગ્યું છે મને?
અને પાછળ દંડો માર્યો છે. મારા પપ્પાને ફાધરને થપ્પડ મારી હતી, તેમને એમને ઊભો કરવા ગયા એટલે એમને ઊભો કરવા જઈ દંડો મને માર્યો છે મોથા પર અને છાતીમાં દુખાવો થઈ ગયો છે.
કેટલા લોકોનું ટોળું હતું?
પંદર જણા હતા.
બોલો.
પણ મારું નામ ભાથીસિંહ ચેહરસિંહ, રહેવાસી ગામ મોટી ચિચણોનો. અમે અહીંયા ફરિયાદ આપવા માટે આવ્યા છીએ, પંચાયતની મેટર છે આ. તો આ લોકો અમને બે કલાકથી પેલા સાહેબ બોલાવશે, પેલા સાહેબ બોલાવશે, આ રીતે કરીને બે કલાક અમારો સમય બગાડે સાહેબ.
કેટલા વાગે આવ્યા તમે?
કેટલા વાગે આપણે લગભગ સાત સાત વાગ્યાની આસપાસમાં આવ્યા હતા સાહેબ. ચોક્કસ ટાઈમ ખબર નથી, તો સાત વાગ્યાની આસપાસમાં આવ્યા. હમ સાત સાત
અત્યારે કેટલા વાગ્યા?
નવ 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 હવા નવ થઈ ગયા.
નવ સવા નવ થઈ ગયા અત્યારે.
હજુ સુધી અરજી લેવા તૈયાર નથી કે એફઆરઆઈ ભરવા તૈયાર નથી.
હજુ અરજી ન લીધી એટલે થાકીને અમે નીચે આવી ગયા.
ઓકે.